ડિંડુલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચડા કરનાર બે મહિલા સહિત છ ઉટ પૈત ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધા છે સુરતમાં નકલી ડોક્ટર પકડવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ડિંડોલી પોલીસે નવા ગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરનાર છઉટ વેદ જેમાં બે મહિલા આરતીદેવી સત્યપ્રકાશ શોભનાથ મોર્યા

પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી આ બાબત નોંધીને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે કે જેમાં બીએનએસની કલમ એકસો પચ્ચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાનની કલમ નો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડૉક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડૉક્ટર તરીકે એટલે કે કોઈ કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન નો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધદેવ चव्हाण શરદ નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમા બેન આ છ ડોક્ટરો આ વિરુદ્ધમાં કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબત મેલીનું ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રી હતી બોગસ એ પ્રકારનું એ રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે